નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો સુરતમાં સામૂહિક આપઘાતના પ્રયાસની ચોંકાવનારી ઘટના સામે આવી છે સુરત રેલવે સ્ટેશન પર બે બાળકો સાથે માતા ટ્રેન આગળ સુઈ ગઈ હતી જો જોકે ટ્રેનની અટફેટી આવતા મહિલાના બે કટકા થઈ ગયા હતા જ્યારે બંને બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા હાલ બાળકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે મળતી માહિતી અનુસાર મંગળવારે સત્યાવીસ વર્ષીય મહિલા બે બાળકો ત્રણ વર્ષીય પુત્ર અને પાંચ વર્ષીય પુત્રી સાથે બપોરે બાર વાગે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બેની આગળ પહોંચી હતી આ દરમિયાન બંને બાળકોને ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે એકસો આઠ દ્વારા સમીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા આ ઘટનાના પગલે સ્થળ પર મુસાફરો તેમજ સ્ટાફ સહિતના લોકોની ભારે ભીડ એકત્રિત થઈ ગઈ હતી આલા મહિલા કોણ છે તે અંગે રેલવે પોલીસ તપાસ શરૂ કરી છે જ્યારે આત્મહત્યાનો ગુનો નોંધીને પોલીસે આગળની કારવાહી હાથ ધરી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ